દ્વારકાધીશને જય મા મોગલભાઈ. તમને ફૂલ વિડીયોના માધ્યમથી થોડુંક આશ્રમ અને આપણે જે ગૌશાળાને બનાવી છે એનો કાર્યક્રમ દેખાડો. એક મિત્ર જો જમીન જો માંથી ડોકા તાણશે, અંદર નહીં જાય, એને જમીન ઉપર ચડાવવા પડે. એટલે હમણાં અહીંયા જાઉં એટલે એને પાછા એના ખાટલામાં પુરવતા આવશું. આ બાજુની સાઈડ વ્યવસ્થિત કંઈક આમાં સરસ એવું વાવી દઈએ જેથી બેહવાની મજા આવે. અહીંયા બે ખુડચિયું છે એ તો તમે જોઈ જશે. શું કે દાદા, જમણવાર હાલે છે? મજામાં?
હા, મજા મજા.
ખાધું રોટલા?
મજા આવે ખાવાની, મજા આવે.
મજા આવી ગઈ ને? તો બસ, વાહ, રેડી. આ બાકી આ અમારે જો આ બાજુની સાઈડે ક્યાં ગયો? હા, એક અહીંયા ખાઈ છે, ઓલો ખાઈને દેવગર એ ઓલી બાજુ વયો ગયો છે થારી દોવા. અને આ બાજુ આપણે આવતા રહીએ એટલે અહીંયાથી આપણે આ માતાજી હુતા છે આમ નામ. આને પગમાં તકલીફ છે માતાજીને. એક પગ છે એ કદાચ ક્યાંક વાહનમાં કેમાંક આવી ગયો છે, જેના હિસાબે થઈને એને એ હાલવામાં બહુ તકલીફ છે. ટૂંકમાં લંગડક લંગડક હાલે, હલાય ના હલાય. આ નંદી મહારાજ છે, એનું કમાઈનું ઓપરેશન કરેલું છે, એને રિકવરી ચાલુ છે, પણ પાછા રસી એમાં થયા હોય, કારણ કે કમાઈના ઓપરેશનમાં ચાન્સીસ એવા રહે કે ઓકે થાય તો થાય. આ નંદી મહારાજજી છે એ કાલે ભાઈ લાંબા થઈ ગયા હતા, કંઈક એને શું થઈ ગયું હોય મારો રામ જાણે, એટલે પાછા ઊભા થવાનું નામ નહોતા લેતા. એટલે ફાઇનલી અત્યારે એ ઊભા થઈ ગયા છે, એકલાસ ખાઈ પીને વ્યવસ્થિત અહીંયા ઊભા છે. એકાદો દિવસ રાહ જોઉં પછી હાવ ઓકે થઈ જાય નંદી મહારાજને કે ના હાલો પાછા હતા એવા એવા થઈ ગયા. આની પહેલાં આપણે ડ્રેસિંગ કર્યું હતું એને, એમાં નાની નાની જીવત હતી, એટલે એ અત્યારે એ રિકવરી એની ઓકે થઈ ગઈ છે. એટલે પછી નંદી મહારાજને આપણે એની રીતે <clears throat> જવા દેવું જ્યાં હતા અહીંયા. આ માતાજી છે, માતાજીએ ભાઈ એની સેમ સિચ્યુએશન થઈ ગઈ હતી, આફરો ચડી ગયો હતો અને ના હલાય ના બેલાય. 3 દિવસ થયા, 3 દિવસ થયા કન્ટિન્યુ દવા ટ્રીટમેન્ટ આ તે બધી વસ્તુ ચાલુ થઈ માતાજીને. એટલે અત્યારે થોડો ઘણો એ એની રીતે પ્રયત્ન કરે છે ઊભું થવાનો. આ તમે જોતા હશો આ પગ ઢેડી ઢેડી નામ નિશાન. અને આપણે ટૂંકમાં હવે આજે આપણે હું કહી શકીએ કે ભગવાનની દયાથી કદાચ આજે ઊભા થઈ જાય એવી સિચ્યુએશન છે. અને આ ટાઈપથી કંઈક આપણો આખે આખો ગૌશાળાનો શેડ બન્યો છે. આપણી ગાડી છે, ગાડીનું રિપેરિંગ કામ થોડું ઘણું માગે છે, એટલે રિપેરિંગ કામ કરાવી લે એટલે બહુ જલ્દી ગાડી આપણી ઓકે થઈ જાય. ને અહીંયાથી તમે આખે આખો સીન જોઈ લ્યો શેડનો. અને આ પાછળની સાઈડ છે તો એ આપણો વૃદ્ધ લોકો માટેનો આશ્રમ છે, જ્યાં નિરાધાર લોકો રહે છે. એડ્રેસની વાત કરી દઈએ તો ભાઈ જામજોધપુર, jamnagar જિલ્લાની અંદર જામજોધપુર તાલુકો અને જામજોધપુરથી એક્ઝેક્ટ બારોબાર વસંતપુરના પાટિયા પાસે આપણું અહીંયાનું એડ્રેસ આવેલું છે. કોઈ પણ મિત્રો કદાચ અહીંયા આવવા એ માગતા હોય તો. આ એવો અમારા સુભાષગીરી નીકળ્યા છે અહીંયા ભાઈ. જગ્યાની અંદર બધાથી પહેલા મેમ્બર સુભાષગીરી છે. મજે મેં હો બાબા? ખાના ખાયા? વાહ. આ અમારા રામ બાપા હે, રામવાળા. હું છે રામ બાપા, ખાધા રોટલા? રોટલા નથી ખાધા? હે ખાય, થારી એમને પડી છે, ના પાડે લે કે નથી ખાધા. હોઈ જાઓ શાંતિથી, લંબાવો. એટલે આ બેને ભાઈ રૂમ નોખો આપેલો છે, એનું કારણ માત્ર એટલું છે કે રામ બાપાને બહુ ખરાબ સિચ્યુએશન ને ખરાબ આદત છે, આપણે હું કહી શકીએ કે બધું પેન્ટમાં ને પેન્ટમાં કરી લે છે. અને સુભાષગીરી છે એને બીડીની બહુ વધારે આપણે કહી શકીએ એવી ટેવ છે, એટલે એ લોકોને બે અલગ રૂમ આપેલો છે. બાકી અહીંયા આપણે આમ જોઈએ તો દસક જણા જેવા આપણા આ બાજુની સાઈડ છે, જેમાંથી એક હમણાં જે આપણે બાપાને મળ્યા એ, એના સિવાયના ચાર બીજા એવા વ્યક્તિ છે કે જે વ્યક્તિને ટૂંકમાં માનસિકની થોડી ઘણી અસર છે, માનસિકની બીમારી છે અને એ ઘણા સમયથી છે, એટલે એને ધીરે ધીરે રિકવરી ચાલુ છે. અને એના સિવાયમાં વાત કરીએ તો બીજા ત્રણ છે, એ એવા વૃદ્ધ છે કે જેને આગળ વાંહે કોઈ છે નહીં. એક મિત્ર છે તો એનું એક્સિડન્ટ થઈ ગયેલું છે, એને આગળ વાંહે કોઈ છે નહીં. એટલે આ બધું આમના ભગવાનની દયાથી અને તમારા બધા મિત્રોના સપોર્ટથી હાલે છે. હજી આમાં થોડું ઘણું આપણે છે ને કામ કરી નાખશું. અને એક તો પહેલાં અહીં ચારી બાજુથી ઢાંકી દે, હું ઢાંકી દે જેથી કરીને આને ઠંડી કોઈને ના લાગે, અહીંયા જેટલા અંદર હોય એટલાને. અને અત્યારે હજી ઠંડી ઓછી પડે છે એવું કહી શકીએ, પણ આગળ જતાં ઠંડી ફૂલ થાય, એટલે ફૂલ થાય ને એની પહેલાં આપણે આને ઢાંકી દઈએ. અને કદાચ શોર્ટ વિડીયોના માધ્યમથી પણ તમે જોયું હોય છે કે આપણે આ શેડ બનાવ્યો હતો, તો આ તમે પાઇપ, આ પાઇપ છે ભાઈ, હેવી એકદમ પાઇપ છે. આ પાઇપનું વજન છે આપણે 1 ફૂટે 2 કિલો અને 200 ગ્રામ, એટલે કેટલો હેવી પાઇપ હશે એ તમે વિચાર કરી શકો, કારણ કે આપણે નાખ્યો છે ઉપયોગ જ શેડમાં એવો હેવી કર્યો છે જેથી કરીને ભવિષ્યમાં કંઈ પણ પવન કે આ તે આવે તો એમાં કંઈ તકલીફ ના થાય અને 20 વર્ષ સુધી આ પાઇપને આમે કંઈ થાય નહીં. પછી બાકીના ટ્યુબ છે, તો આપણા મિત્રો છે, ટ્યુબ છે, પછી આ ગાડી છે જે તમને વાત કરી છે, તો ટ્યુબના ગાડીની આપણા એક મિત્રો છે જામનગરની અંદર, અને એનું હું તમને બહુ જલ્દી ટૂંકમાં નામને આપીશ ક્યાંથી છે, શું છે. ઘણા બધા એવા આપણા મિત્રો છે કે જેની નાની નાની મદદથી આ બધી વસ્તુઓ હાલે છે. નાની નાની મદદ 2000, 5000 જેનાથી જે થાય છે એ તમે બધા મિત્રો સાથ, સહયોગ અને સપોર્ટ આપો છો, જેના હિસાબે અત્યારે હું તમને કહી શકું કે આપણે એક ઈચ્છા હતી કે ભાઈ ગાય માતા જે રોડ ઉપર એક્સિડન્ટ થાય છે, જે જીવ, અને પછી એની સારવાર થતી નથી. હવે આ મૂંગા જીવ છે, આ તો કંઈ બોલવાના છે નહીં, એને ગમે એ થાય તો. એટલે આપણે એના માટે મેં કીધું નિર્માણ કરીએ અને જેટલું આપણાથી થાય એટલું. આપણે એવું નથી કહેતા કે ભાઈ આપણે બધું કરીએ કે આપણાથી બધું થાય, પણ જેટલું આપણાથી થાય એટલું, 1 ટકો થાય તો 1 ટકો, 2% થાય તો 2% મહેનત કરીએ, જેથી કરીને આ બધા જીવને કંઈ તકલીફ ના આવે. અને આ માતાજીએ જો બહુ જલ્દી આપણે એવી આશા રાખીએ છીએ કે ઊભા થઈ જાય. એટલે આ ટાઈપથી બધું છે ભાઈ. અંદરની સાઈડ આપણે રહેવામાં સુવિધા કંઈ ઘટે નહીં એવી છે. જરાક જાઓ અંદર, એ તમને ઘુમરો મરાવી દઈએ. આ બધા લોકો રહે છે, જમી લીધું બધાએ. આ મિત્ર અહીંયા ખુરશી ઉપર સૂતો હોય શાંતિથી, દાદા જમીનમાં બેસી ગયા છે, દેવગરગીરી અહીંયા હોઈ ગયા છે. આ મિત્ર અહીંયા જમણવારનો કાર્યક્રમ ચાલુ છે. શું છે? વાહ, શાક ને રોટલી ને કંઈ ઘટે નહીં પણ. હા, તો ભાઈ અમારે અહીંયા રહેવાની સુવિધા છે. આ બાજુની સાઈડ આપણે બે ખાટલા છે, હજી એકાદું અહીંયા રહી જાય. ઉપર આ જ સાઈડ, આ જ ટાઈપથી સેમ રૂમ છે ઉપરની સાઈડ. અને આ તમે જોઈ શકો છો તો અહીંયા ભગવાન શ્રી દ્વારિકાધીશ ગિરનારી મહારાજ, આ બધાની દયાથી આ બધી વસ્તુ હાલે છે. માં મોગલ છે આ બાજુની સાઈડ. આ બાજુની સાઈડે તમે ફોટો જોઈ શકો છો, તમને જરાક નજીકથી દેખાડી દઉં. એટલે આ સિચ્યુએશન છે. બાકીના આપણે બધા પરિવારોને કરિયાણું હવે જેને ખાસ જેને જેન્યુઅન જરૂરિયાત છે એ બધા પરિવારોને કરિયાણું પહોંચે છે. જેનો વિડીયો લેવાનો આપણે કંઈ સમય મળે ના મળે એ કોઈ જરૂરી નથી, પણ આ કદાચ તમે અહીંયા એક નજરમાં જોઈ શકતા હશો. અહીંયાથી બધા આપણા પરિવાર છે.
હવે આમાંથી અમુક પરિવાર છે જેને ટૂંકમાં અત્યારે આપણે કહી શકીએ કે ઓકે થઈ ગયેલું છે, એ પરિવારને કંઈ કરિયાણાની જરૂર નથી, કે જે પોતાના પગ ઉપર આત્મનિર્ભર થઈ ગયા છે. અને જે એવા જેન્યુઅન છે કે ભાઈ જે વૃદ્ધ છે, તો એ લોકોને પહોંચતું જ રહે છે. અને બનતી આપણી મહેનત એવી રહેશે કે પહોંચતું જ રહે, કારણ કે વૃદ્ધ લોકોને બીજો કંઈ ક્યાંયથી આવક નથી. ખાસ કરીને અત્યારે બધા લગભગ જગ્યાએ પરમિટના માલ બંધ થઈ ગયા છે. અમુક જગ્યાએ એવી સિચ્યુએશન થઈ જાય કે જ્યાં એ વૃદ્ધને ફિંગર નથી આવતા, એટલે એના હિસાબે બધું હેરાન થતા હોય. પણ ઉપરવાળો ક્યાંકથી ને ક્યાંકથી બધાનું ભેગું કરી દે. એટલે વધારે વાત નહીં કરતા, અત્યારે તમને આ વિડીયોના માધ્યમથી મેં કીધું બધા મિત્રોને જરાક દેખાડી દઉં આખી આખી સિચ્યુએશન કે આ ટાઈપથી છે. ખાસ કરીને જરૂર કમેન્ટ કરજો. અને જે આપણું કાર્ય હતું એ અત્યારે એમ કહી શકીએ કે આપણે ભાઈ પૂરું થઈ ગયું છે માતાજીના શેડનું. અને આ આશ્રમ છે, હવે એની અંદર ટૂંકમાં જે કાંઈ જેટલા પણ રહે છે એમાં આપણે બનતી ટ્રાય એવી પ્રયત્ન કરીએ કે એને બધી સુવિધા મળે. દવા છે, જમવા રહેવાનું તો આપણે સુવિધા છે જ, પણ પ્લસમાં દવાની પણ એને સુવિધા મળે. એટલે જેટલું આપણાથી બધાથી પહોંચાય એટલું આપણે કાર્ય કરીએ છીએ. તો વધારે વાત ન કરતાં બધા મિત્રોને જય મહારાજ, જય દ્વારિકાધીશ અને જય મા મોગલ. તમારાથી જે કંઈ થાય એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સહયોગ આપજો અમારા આ કાર્યની અંદર. અમારા રામ બાપા અહીંયા બેસી ગયા છે, એટલે હવે અહીંયા જ બેસે, એની અંદર કરતા નથી 2 થી 3 વાગ્યા સુધી. હું છે રામગીરી? હું જોતો બીડીને જોડી જોતી હતી. હા, આ બાલ બાલ ને ક્લાસ કરાવી નાખ્યા છે. હે, પ્લીઝ આજનો દી દઉં, આજનો દી પ્લીઝ બીડી દઉં. રામ બાબા કે ભાઈ આજનો દી પ્લીઝ બીડી દ્યો. હાલો આપી દઉં તમને, થોડી ના પડા હે. હા હાલો આપી દઉં. પાણી છે ને બોટલમાં ભરેલું, તો વાંધો નહીં. પછી જો સુભાષગીરીમાં હોઈ ગયા છે, શાંતિથી હોઈ જાજો ખાટલા, અહીં બેહતા નહીં હો, શાંતિથી એ મસ્ત આરામ કરી લેજો. પણ ભાઈ રામ બાપા અમારે આરામ કરતા નથી અને આજનો દી કે પ્લીઝ બીડી દ્યો, દઉં ને. અને ગઈઢા માણા થઈ જાય ને પછી એને ઘણી બધી તકલીફ થતી હોય અને બીડી ના જડે તો બાથરૂમ ના ઉતરે ના તેને XYZ એવી ઘણી બધી તકલીફ હોય. એટલે બને ત્યાં સુધી આપણે એવા પ્રયત્ન કરીએ કે મૂકી દઈએ, પણ તે છતાંય આપણે થોડી ઘણી ટૂંકમાં ચાલુ રાખીએ, નકર આમાં કંઈક એવું થાય કે ભાઈ વ્યસનના લીધે પછી એની તબિયત ખરાબ થઈ જાય, ચક્કર આવે ને હાલી ના શકે ને કાંઈક રમાયણું થાય. કાં પ્લીઝ પ્લીઝ સોરી, બીડીને જોડીને બાકસ જોતી હતી તો હાલો આપી દઉં. એટલે આ રીતના ભાઈ આખે આખો શેડ્યુલ છે. સારું લાગ્યું હોય તો વિડીયોને શેર કરજો. હાલો મળીએ આપણે આવતા પાર્ટની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ.